કે જુનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. અત્યારે વાત કરવી છે જે raju solanki અને ગણેશ ગોંડલ અથવા તો જયરાજસિંહ જાડેજા અથવા તો ગીતાબા જાડેજા ના દીકરા જે છે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, એમના વિષય ઉપર જ. Dalit સમાજના જે નેતા છે જુનાગઢના, જેમનું નામ છે raju solanki, એ raju solankiને gujctocના ગુના અંતર્ગત જેલમાં નાખી દેવામાં આવ્યા છે. પણ એની સાથે અત્યારે વાત એટલા માટે કરવી છે, જો કે આ મુદ્દો તો બહુ જૂનો છે, પણ વાત અત્યારે એટલા માટે કરવી છે કારણ કે એવી રીતના આક્ષેપ લાગ્યા હતા કે raju solankiના જે પત્ની છે એ પત્નીએ જયરાજસિંહ પાસેથી 2 કરોડ રૂપિયા લીધા હતા અને 2 કરોડ રૂપિયા પછી આખું સેટલમેન્ટ થઈ જાય એના માટેનો પ્લાન ચલાવવામાં આવ્યો હતો. હવે આ વિષય ઉપર જ વાત કરવી છે કે ખરેખર આમાં તથ્યતા કેટલી છે, આ કવિ કહેવા શું માંગે છે, કવિએ બીજા કોઈ પાસેથી આ વાત છે કહેવડાવી છે કે પછી ખરેખર આવું કંઈ થયું છે કે કેમ?
ગોંડલ ગણેશનો કેસ, રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું, તે બાબતે યુટ્યુબના માધ્યમથી બે વ્યક્તિઓ દ્વારા અલગ અલગ ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે જુનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે, તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો. આપે કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય જયરાજસિંહને મળવા ગયા? અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. 2 કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોશે.
પાસેથી 2 કરોડ રૂપિયા લીધી છે એ વાત કેટલી સાચી?
આ વાતમાં સહેજ પણ તથ્ય નથી. આ વાત એકદમ તદ્દન ખોટી છે અને રાજુભાઈ અને રાજુભાઈ સોલંકીના પરિવારને આ બાબતથી કે જે રાજુભાઈ ઉપર બનેલી જે ઘટના છે એ ઘટનાને લઈને સમાધાન માટે શરૂઆતથી જે કઈ રાજકીય પ્રેશરો શરૂઆતથી જે રાજુભાઈ સાથે ત્યાંના ડેપ્યુટી મેયરે વાત કરેલી, આમ એ સમયે રાજુભાઈએ કઈ પ્રકારનો જવાબ આપેલો છે? કારણ કે રાજુભાઈએ શરૂઆતમાં જ કીધેલું છે કે આ મુદ્દો છે એ મારા દીકરા પૂરતો સીમિત નથી, ગુજરાતની અસ્મિતાને ડોળે છે, સાથે સાથે ગોંડલના દરેક જે ગામડાઓ છે એ ગામડાઓમાં અનેક વ્યક્તિઓને આ દબંગગીરીઓએ જે પરેશાન કરેલા છે, જે એમની સાથે મારકૂટ કરેલી છે, તો આ દબંગગીરી છે એની દબંગગીરી બંધ કરવા માટે હું આ બાબતમાં કોઈ પણ રીતે બાંધછોડ કરવા માંગતો નથી. અને રાજુભાઈ છે એ ના તો ઝૂક્યા અને ના એ કોઈની સાથે વેચાણ. એટલે રાજુભાઈ છે એ અને એનો પરિવાર છે એ આ બાબતથી ક્યારે આ વાત માનવી એ શક્ય નથી ને આ વાત તદ્દન ખોટી છે.
એટલે જયરાજસિંહ છે એમણે રૂપિયા નથી આપ્યા રાજુ સોલંકીને અથવા તો એના પરિવારને?
ના, એણે અનેક પ્રયાસો કર્યા. આપણે શરૂઆતની અંદર જ જે જુનાગઢના ડેપ્યુટી મેયરે રાજુભાઈને ફોન કરેલો ને એ રેકોર્ડિંગ વાયરલ થયેલું કે બેટા તારે જે કઈ લેવું હોય લઈ લે, પણ રાજુભાઈએ સામો શું જવાબ આપેલો છે એ પણ ગુજરાતની જનતા જાણે છે.
હમ હમ
તો આ બાબત તદ્દન ખોટી છે.
હમ
રાજુભાઈ છે એ એક નીડર વ્યક્તિ છે ને એમણે છે ને નિર્ભય થઈ અને સમાજનો અવાજ ઉઠાવેલો છે. જોકે રાજુભાઈ કોઈ આ બાબતથી વેચાય એવા હતા જ નહીં ને આ વાત તદ્દન ખોટી છે ને રાજુભાઈએ જે લડત આપી એ લડતના ભાગરૂપે આજે રાજુભાઈ છે એમની પરિસ્થિતિ શું થઈ રહી છે એ પણ સમાજના લોકો અને બધા જાણી રહ્યા છે, ગુજરાત પૂરું જાણી રહ્યું
તો પછી અચાનક આ 2 કરોડ વાળી વાત બહાર કઈ રીતના આવી? આ મુદ્દો કઈ રીતના બહાર આવ્યો?
છે. જે આ હાલ સોશિયલ મીડિયાની અંદર ખોટી અફવાઓ, ખોટા મેસેજો, મેં પણ એ યુટ્યુબ ઉપર એક વિડીયો જોયો છે, તો આવા યુટ્યુબરોને વિનંતી કરું છું કે આવી ખોટા એમણે જે
શું છે એ વિડીયોમાં શું છે? આખે આખું જણાવો ને પ્લીઝ, એ વિડીયોમાં શું છે?
એ વિડીયોની અંદર થંબનેલ બનાવેલું છે ને થંબનેલમાં બતાવ્યું છે કે રાજુ સોલંકીના પત્ની છે હંસાબેન, એમણે જયરાજસિંહ પાસેથી 2 કરોડ લીધા કે નહીં. અને પછી એ જે યુટ્યુબર છે એ યુટ્યુબર છે એ કહે છે કે આવું બન્યું છે કે નહીં, બન્યું છે કે નહીં. ભાઈ કોઈ પુરાવા નથી, ખાલી એમને એમની ટીઆરપી વધારવા માટે અથવા તો કોઈના કહેવાથી શું કર્યું ખબર નથી. બાકી તદ્દન એમ કહેવાય કે સોશિયલ મીડિયામાં ખોટી અફવાઓ ઉડાડી છે. હું તો કહું છું આવી જે ન્યૂઝો ફેલાવનાર છે એમના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આ ખોટી વાત છે એકદમ.
અચ્છા, એટલે આ ઘટના ઘટી, આ વાત આખે આખી સામે આવી, પછી દલિત સમાજના એક વ્યક્તિ છે રાવણભાઈ, જેમણે પોતાની વાત રાખી, જે વિડીયો વાયરલ થયો છે એ જ છે ને?
જી, 100% રાવણભાઈ, જો જુનાગઢ અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ છે, રાવણભાઈ છે ઉપપ્રમુખ છે, દેવદાનભાઈ છે મહામંત્રી છે. તો જવાબદાર વ્યક્તિઓ તરીકે રાવણભાઈ છે, એમના પત્નીને જયારે આ વિડીયો વાયરલ થયો એટલે રાવણભાઈ પાસે રાજુભાઈના વાઈફ છે ગયા કે આવી રીતનો વિડીયો જે આપ જોવો, તો રાવણભાઈ છે સમાજની સમક્ષ જે સત્ય વાત છે એ રજૂ કરી છે અને આ વાત તદ્દન ખોટી છે. અને આ વસ્તુ કરવી જ હોય તો રાજુભાઈ છે એ આટલી મોટા આંદોલન સુધી અને આટલી વસ્તુ એ કરે જ નહીં. રાજુભાઈ છે એ અત્યાર સુધી જેટલી ગુજરાતની અંદર કોઈ પણ ઘટનાઓ ઘટી છે આપ જોયું હશે, છેલ્લે ક્યાંક ને ક્યાંક સમાધાનો થતા છે, ક્યાંક ને ક્યાંક બાંધછોડ થતી હોય છે, ક્યાંક ને ક્યાંક દબાણો થતા છે, પણ રાજુભાઈ એ વસ્તુ માની નથી. એના પરિણામે આજે રાજુભાઈ છે એની શું હાલત છે એ પણ બધા જાણી રહ્યા છે કે રાજુભાઈ છે એમણે દલિત સમાજ ઉપર જે દબંગગીરી થતી હતી, સાથે સાથે ગોંડલ તાલુકા અને એ પૂરા વિસ્તારની અંદર જે દબંગગીરી થતી હતી, એ દબંગગીરીનો અવાજ દબાવવા માટે રાજુભાઈ પોતે એ એમ કે છે કે મારે ગમે એટલું નુકસાન કરવું પડે, આ બાબતથી કદાચ હું પોતે કદાચ મારે મરી જવું પડે તો મને મંજૂર છે, બાકી હું આ બાબતમાં બાંધછોડ કરવાનો નથી. આ રાજુભાઈના શબ્દો છે અને ખુલ્લા મંચ ઉપરથી અવારનવાર બોલેલા છે. એટલે આ બાબતથી હું કે અમારો સમાજ આ બાબત ક્યારે અમે માનવા તૈયાર નથી. આ વાત તદ્દન ખોટી છે.
દલિત સમાજના લોકો છે એ ગાંધીનગર પહોંચ્યા હતા અને માંગ એવી રીતના રાખી હતી કે જયરાજસિંહ જાડેજા છે એમની સામે કાર્યવાહી કરવામાં આવે, ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવે અને બાકી કાવતરાની કલમો છે એ પણ એડ કરવામાં આવે. આની પોલીસે હામી પણ ભરી દીધી હતી. કુલ 17 માગમાંથી 15 માગ માની પણ લીધી હતી. તો હવે જયરાજસિંહ સામે કઈ પોલીસ કરવાની છે કે કેમ? દલિત સમાજે શું વાત રાખી છે પોલીસને કે તમે હવે આગળ શું કાર્યવાહી કરી રહ્યા છો કે કંઈ?
આ પ્રશ્નનો જવાબ હાલ કયા શબ્દોમાં દઉં એ મારી પાસે કોઈ શબ્દો નથી, પણ આમ છતાં ખૂબ ગંભીર ચિંતન મનન થઈ એના જવાબ દઈ રહ્યો છું કે ગુજરાતના આ રાજુભાઈ સાથે નહીં, ગુજરાતના સમગ્ર ગુજરાતનો દલિત સમાજ, યાની કે 80 લાખની આજુબાજુમાં જેમની વસ્તી છે ને, એ 80 લાખ દલિતો સાથે સરકારે મજાક બનાવી દીધી છે, દલિતોની રમત કરી.
હમ હમ
100% દલિત સમાજ સાથે એક ખૂબ મસ્કરી કરી. કેવી મસ્કરી કરી? બોલાવ્યા, સાંભળ્યા, વાતો માની, મોકલી દીધા. બીજી વાર બોલાવ્યા, સાંભળ્યા, લેખિતમાં આપીશું, કોણીએ ગોળ ચોંટાડી અને પરિસ્થિતિનું એ નિર્માણ થયું કે આખો યુટર્ન મારી અને જે રાજુભાઈ છે એમના પૂરા પરિવારને આજે જેલના સળિયા પાછળ ધકેલી દીધા. તો એ રાજુભાઈની મજાક આ નથી થઈ. આ ક્યાંક ને ક્યાંક જે ત્યાં જે સરકારે સાંભળવા બોલાવ્યા હતા એ દલિત સમાજના પ્રતિનિધિ મંડળને બોલાવ્યા હતા. તો આજે સરકારે જે મજાક કરી છે ને એ દલિત સમાજની મજાક કરી છે. 100% હું એમ કહું છું કે દલિત સમાજ સાથે ખૂબ મોટી મજાક અને રમત થઈ છે. તો હું તો પૂરા ગુજરાતના દલિત સમાજના વિનંતી કરું છું કે દલિત સમાજના આગેવાનોને સમજવું જોઈએ કે આ જે છે એ ક્યાંક ને ક્યાંક આપણી સાથે ખૂબ મોટી મસ્કરી થઈ હોય એવું મને લાગી રહ્યું છે કે એક બાજુ બોલાવવા, સાંભળવા, બધી વાતો સાંભળી અને ત્યાર પછી આ કયા પરિબળોના કારણે, કોના ઈશારે, એવા કયા પરિબળોના કારણે અને ક્યાંથી કોની ફોનની ઘંટડીઓ વાગી કે જેના હિસાબે આખો વળાંક છે એ યુટર્ન મારી અને આખી બાજી છે એ પલટી ગઈ. અને વિચાર કરો કે ગુજસી ટોકનો જે કાયદો છે એ 2019-25 ના જેટલા ગુના જે હોવા જોઈએ એમાં નથી, 2019 પહેલાના જે રાજુભાઈના જેટલા ગુનાઓ છે અને એ ગુનામાં પણ રાજુભાઈ ને ઉપર આરોપ થયા છે, એક પણ ગુનો છે એમાં રાજુભાઈને હજી સુધીમાં ગુનેગાર સાબિત નથી થયા. ઘણા ગુનામાં તો એવું કહે છે કે સમરીઓ પણ ભરાઈ ગઈ છે. તો આમ છતાં પણ રાજુભાઈને ક્યાંક ને ક્યાંક ફસાવી અને દલિત આંદોલન છે, દલિતની જે ચળવળ છે, જે વ્યવસ્થા બદલાવવાનું જે આંદોલન છે, દલિતોની અંદર જે જાગૃતિ આવી ગઈ, જે ગોંડલની અંદર જે દલિતો એકઠા થયા હતા, એ દલિત આંદોલનને દબાવવા માટેના ખૂબ મોટા પ્રયાસો ક્યાંક ને ક્યાંક અંદર ખાને ખૂબ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે, એ થઈ રહ્યું છે. હાલ રાજુભાઈને અંદર કર્યા છે, મને તો એવું લાગી રહ્યું છે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ પછી શું થશે તો મને ખ્યાલ નથી. એટલા માટે દલિત સમાજના દરેક આગેવાનોને વિનંતી કરું છું અને દલિત સમાજને એક સંદેશો આપું છું કે આ જે કાંઈ રાજુભાઈને ગુજસી ટોકમાં અંદર કર્યા, સાચું છે ખોટું છે એ કોર્ટમાં સાબિત થશે. પણ મારે એક ચોક્કસપણે આપના મીડિયાના માધ્યમથી સંદેશો આપું છું કે દલિત સમાજની સાથે ખૂબ મોટી રમત રમવામાં આવી છે કે દલિત સમાજના પ્રતિનિધિ મંડળને બોલાવી એમને સાંભળ્યા, બે વાર હા પાડી અને એમના જે આગેવાનો છે, જે 20 થી વધારે પ્રતિનિધિઓ ગયા હતા, એ પ્રતિનિધિઓ સાથે ખરેખર ખૂબ મોટી રમત થઈ છે. તો આ ગુજરાતના 80 લાખ દલિત સમાજ સાથે રમત રમાય છે એ આ વાત બાબતથી સાબિત થઈ છે.
અચ્છા, દલિત સમાજની જે માંગ હતી કે જે આ જે દલિત સમાજ સાથે થયું છે એના પછી એ લોકો ગોંડલમાં ગયા, એમણે વિરોધ વગેરે કર્યો, ગોંડલમાં જઈ અને જયરાજસિંહને પડકાર પણ આપી, જે હજુ સુધી પાછલા 35 વર્ષમાં કોઈ કરી નથી શક્યું. તો અત્યાર સુધી આટલો બધો કેસ છે આગળ વધી ગયો હતો અને એના પછી આરોપી બનાવવામાં આવ્યા raju solankiને gujctoc અંતર્ગત અને અત્યારે જેલમાં છે. તો હવે આ પરિસ્થિતિની વચ્ચે હવે આગળ આ કેસનું શું થશે? શું દલિત સમાજના જે આગેવાનો છે એ આ કેસને લઈ અને આગળ વધવાના છે કે હવે તમે જે રીતના કહ્યું કે માંડ માંડ જાગ્યા હતા ગોંડલના દલિતો, એકતા થયા હતા, તમે જે રીતના કહ્યું એ મુજબ હવે એ બધું પાછું ઠરીને ઠામ થઈ જવાનું છે કે આ મુદ્દો છે એ આગળ ચાલતો જ રહેવાનો છે?
તમે સરકાર સામે અવાજ ઉઠાવશો તો રાજુભાઈ જેવી હાલત થઈ જશે એવો સંદેશો સરકારે આપી દીધો. દલિત આગેવાનો, જુનાગઢ જિલ્લાનો એસસી સમાજ છે, એસસી સમાજના આગેવાનોનો ઘેરે ચારે બાજુ પોલીસ પહેરો મૂકી દીધા. હાલ ઘણા આગેવાનો છે એમના ફોન ટ્રેક થઈ રહ્યા છે, ઘણા આગેવાનો છે એમના સંપર્ક એકબીજાના ન થાય. આ બધું ક્યાંક ને ક્યાંક જો તમે સરકાર સામે અવાજ ઉઠાવશો, ભારતીય સંવિધાનની આર્ટિકલ 19 છે એ મને અભિવ્યક્તિની આઝાદી આપે છે. તમારા સામે કાંઈ અત્યાચાર થાય તો તમે બોલી શકો છો, તમે સંગઠન બનાવી શકો છો. એ આર્ટિકલ 19 નું ઉલ્લંઘન ક્યાંક ને ક્યાંક પૂરી રીતે થઈ ગયું અને આ જે છે એ 100% આ ઘટના પ્રત્યે અમે એવું ચોક્કસપણે કહી શકીએ કે સરકાર સામે અવાજ કોઈ ઉઠાવશો તો એમની હાલત આ થશે. એ સંદેશો હાલ ગુજરાતની સરકારે અને ગુજરાત પોલીસે આપી દીધો. એ રાજુભાઈને ગુજસી ટોક કર્યા પછી એ સાબિત થાય છે કે કોઈ પણ વ્યક્તિ છે એ તમે સત્તાધારી પક્ષના દીકરા, એટલે કે એમના એમએલએ સત્તા, જે સત્તાધારી પક્ષ છે એમના એમએલએ ના દીકરા સામે તમે બાવો ચડાવી, તો એ બાવો ચડાવી અને દલિતો આટલા બધા એકતા થયા, કઈ જ વાંધો નહીં, એકતા થયા તો હવે દલિતો એકતા ન થાય, તમે અવાજ ઉઠાવશો તો રાજુભાઈ જેવી હાલત થશે. તો એના હિસાબે દલિત સમાજ છે એમાં ક્યાંક ને ક્યાંક એવું હશે કે દલિત સમાજ છે એ અવાજ નહીં ઉઠાવે, તો આ વાત તદ્દન ખોટી છે. આવનારા સમયની અંદર હા, આ લડાઈ છે, હાલ હવે કાનૂની લડાઈ છે, તો કાનૂની રીતે જે લડાઈ લડવાના છે એ લડવાના જ છે. બાકી ભારતીય સંવિધાનની આર્ટિકલ 19 મુજબ દરેક વ્યક્તિને જે અભિવ્યક્તિની આઝાદી મળી છે, તો આ વાત છે એ તો ગુજરાતની જનતા ઉઠાવવાની ઉઠાવવાની ઉઠાવવાની, એમાં કોઈ પાંચસો નહીં રાખે. એટલે સરકારે એક મેસેજ આપ્યો છે દલિત સમાજને અને ગુજરાતને કે કોઈ પણ વ્યક્તિ અમારી સામે અવાજ ઉઠાવશો તો આ હાલત થશે. એ આ વાત ઉપરથી સાબિત થાય છે.
Thank you so much Bhanubhai, આપે દલિત સમાજના આગેવાન તરીકે જે આ મુદ્દો ચાલી રહ્યો છે એ બાબતે તમારું સ્પષ્ટીકરણ આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
જી.